શ્રી વડવા ખડિયા કુવા બહુચર માતાજીનો 21મો પાટોત્સવ તારીખ 3, 4 અને 5મી મે 2025ના રોજ રાખેલ છે. જેમાં પ્રથમ દિવસે તારીખ 3 મેના રોજ સવારે 7 કલાકે શ્રી રાંદલ માતાજીના તેડા તથા સવારે 9 કલાકે જલયાત્રા તથા રાત્રિના 9 કલાકે શ્રી રાજુભાઈ રાવળનો ડાક ડમરૂનો કાર્યક્રમ રાખેલ છે. બીજા દિવસે તારીખ 4 મેના રોજ સવારે 9 કલાકથી અખંડ આનંદ ગરબાની ધૂન રાખેલ છે. જેમાં સાંજે 7 કલાક અને 30 મિનિટે ભૂમિબેન કિરીટભાઈ જોશી તરફથી માતાજીનો ગોખ પૂરવામાં આવશે. ત્રીજે દિવસે તારીખ 5 મેના રોજ સવારે 8 કલાકથી માતાજીનો મહાયજ્ઞ રાખેલ છે, જેમાં બપોરે 4 કલાક અને 30 મિનિટે શ્રીફળ હોમવામાં આવશે. સાંજે 6 કલાક અને 30 મિનિટે માતાજીની મહાઆરતી ઉતારવામાં આવશે અને ત્યારબાદ સાંજના 7 કલાકે મહાપ્રસાદનું આયોજન કરેલ છે. તો આ પ્રસંગે દરેક ભાવિક ભક્તોને પધારવા શ્રી વડવા ખડિયા કુવા બહુચર મંડળનું હાર્દિક આમંત્રણ છે. જય માતાજી.